હતું. લેખક છે પોતાના ભાઈઓ સાથે એ ક્યાં રહેવા જતા રહ્યા હતા? હે, તો કે શહેરમાં સ્થાયી થઈ ગયા હતા. ત્યાર પછી એને વિચાર આવે છે કે ભાઈ, આપણું જૂનું ઘર છે એને વેચી નાખીએ, કાઢી નાખીએ કે, અને જે કંઈ કે પૈસા પૈસા મળે એનો આપણે રાખીએ. અને આમે તે આપણે બહુ ઓછા એ કે ગામડામાં જતા હોય છે, વતનમાં એ ક્યારેક જ ભાગ્યે આવતા હોય. ક્યારે? તો કે કંઈક કુટુંબમાં કંઈક પ્રસંગ હોય છે સારો, અથવા તો કંઈક બેસણું, કોઈનું મરણનું નાનું હોય છે, અથવા તો કોઈ લાંબી રજા એટલે કે દિવાળી છે, હે, અથવા તો આપણે ઉનાળાનું વેકેશન આવતું હોય ત્યારે મોસ્ટ ઓફલી આપણે આપણા વતન એટલે કે ગામડામાં આપણે ત્યાં જતા હોય છે, ત્યારે રહેતા હોય છે. હે, એટલે હવે એ કે ઘર આપણે હવે કાઢી જ નાખવું છે. બીજું, લેખકનું ઘર હતું એની આજુબાજુમાં જે બીજાના ઘર હતા એ પણ આડોશ પાડોશના એને પણ વેચી નાખ્યો હતો, એના વિસ્તારના જે હતા. અને હવે એને નવા પાડોશી આવ્યા, નવા પાડોશી આવ્યા એટલે એની સાથે નાતો એટલે કે સંબંધ એટલો બધો બંધાણો ન હોય એમ. આપણી બાજુમાં નવા પાડોશી આવે એટલે સંબંધ એટલો બધો આપણે એના પરિચિત બહુ ન થયો હોય, અને એ પણ આપણને એમ જ ગણતા હોય કે હંમેશા માટે ક્યાં રહેવા આવવાના છે. એટલે ત્યાં ગામડામાં જવું એને અરુચિક લાગતું હતું, એને બહુ ઓછું ગમતું હતું. એટલે એણે નિર્ણય પાકો કર્યો કે ભાઈ, ઘર છે ને એ વેચી નાખવું છે આપણે.